હાલો, આંકવા મળો. હાલો, ગોઠવાઈ ગયા છો અંદર હવે Sarangpur જવા.
ના ના, બધા હમાઈ જાય.
તાર પાસે હું કહું, તું આ બે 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 લઈને બેજા, મયુર રાખી અહીંયા માર પાસે.
બે છે. નકર અહીંયા બેસી જાઉં, હું બેસી જાઉં. નાનું.
અહીંયા આપણે.
તો દોસ્તો, ગઢડા Swaminarayan Mandir આવી ગયા છે. એ અહીંયા ઉતરે છે પરમ ને પરમના માસી. ક્યાં આવી દીપાલી તું? હાલો, તમને આગળ અંદર દર્શન કરાવું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયાને. Swaminarayan Mandir ગઢડા. અહીંયા હારું નંદાઈ ઉતરે છે. ડ્રાઈવરો ગાડી મેલવા જાય છે. અક્ષર પુરુષોત્તમ દ્વાર, Swaminarayan Mandir ગઢડા. ચાલો દોસ્તો, તમને દર્શન કરાવ્યો. જ્યાં લગન વિડીયો બનાવવા દે ત્યાં લગન બનાવીશ. જે જલ્દી દર્શન કરી લઈ. ગઢડા Swaminarayan Mandir આવું કંઈક છે અહીંનો નજારો. દીપાલી દર્શન કરે છે. ચાલો, ભગવાનના દ્વાર બંધ થાય છે. ચાલો દોસ્તો, હવે ભોજન લેવા જાય છે. બહારથી મંદિરનો આવો નજારો છે કે બહુ ઊંચું મંદિર છે. અહીંથી ગઢડા આખું દેખાય છે. આ એ મસ્ત છે આ જૂનવાણી. હાલો, જો પ્રસાદી લેવા બેસી ગયા છે ઈ. હા, ક્યાં ગઈ આરું? ક્યાં ગઈ આરું? નથી દેખાતી.
કેવું છે?
હાલે આરું, બેસી જા.
જો અહીંયા મેં સાટુભાઈ, અહીંયા મારી સારી. હા હા, હાલો જમવા કે હાલો બધા.
રાહુલ મામા
ચાલો હવે જમવા જમી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો અહીંયા તેણે જમીન બેહી ગયા છે. શું વાતો કરે છે તેણે?
મયુર કુમાર ફોટા પાડે છે કે નિશા કે નવી વહુને મોકલવા છે.
હા, ઓલી પણ હાટું ભાઈ ફોટો શૂટ ચાલુ છે અત્યારે. પ્રી વેડિંગ નો ચાલતું એની કોઈ હારો બનાવી વેડિંગ શૂટિંગમાં આવ્યો એમ.
એમાં છોકરા ખલીલ પાડવા દે છે એમાં.
ઓલો આમ વહી નો જાય, ટીંગાવા જાય ને ઓલો પરમ.
પરમ નો જાય, પરમ નો જાય બેન.
હા, શૂટિંગ કરતા હતા બે, હારો બનાવી બે, અહીંયા ફોટો શૂટ ચાલુ હતું બેયનું. અહીંયા આ ત્રણેયનું હતું. આ દીપાલી છૂટા એર રાખીને પાડ્યો છે ફોટો સેલ્ફી.
અમારો ફોટો નો
મારે યુટ્યુબમાં હું મેલે, યુટ્યુબમાં મેલે હું.
આમાં થોડુંક આવશે, એ તમારા ભાભી મોબાઈલમાં આવશે.
નિશા ચશ્મા જ પહેર લે હવે. હા, તો નિશા
લક્ષ્મણ બારોટ વહી ગયા છે. ભજન કલાકાર કોઈને બોલાવો હોય તો કહેજો, મારી બેન આવશે.
નિશા ચશ્મા પહેરે ને એટલે એની બેન કે નથી સારા લાગતા. લ્યો, કોઈને એમ કહેવાય
કમેન્ટમાં કહેજો.
એવું કઈ ન હોય, જે જેને ગમતા હોય. તારે છે તોય નથી પહેરતી, કઈ પહેર્યા નથી, લેવરાવ્યા છે.
પહેરવા જોઈએ ને ત્યારે કામ નથી.
હા, લેવરાવ્યા છે પણ પહેરતી નથી, એને ખબર.
અને નિશા જેવી આમ તો કાંઈક આવે, નિશા સીધા ચડાઈ ગઈ ચામ ઉપર.
આવું કંઈક છે. જમી કારવીને જાય બેઠા છે ગઢડા Swaminarayan મંદિરમાં. બહુ ઊંચું મંદિર છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. આવું છે કે ગઢડાનો નજારો. એનું પણ જો આમ જો નકરા શૂટિંગ ફોટા પાડવા, જો શૂટિંગ જ લેતા રાખે, શૂટિંગ ઉતારે છો બે. થઈ ગયું પૂરું શૂટિંગ તમારું? નથી થયું બેન ભાઈ નું? હાલો હાલો, હવે આમ સાઈ હાલો હાલો. ચાલો, હવે કપલ શૂટિંગ ચાલુ થયું છે અહીંયા. ચાલો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો આપણા વિડીયોને.
મયુરને કે પાડી.
હાલો દોસ્તો, Sarangpur આવી ગયા છે હવે આપણે kashtbhanjan Dev મંદિર.
જય kashtbhanjan Dev. ચાલો, kashtbhanjan Dev Sarangpur પહોંચી ગયા છે ઈ. અમે ને પરમ ને પરમના માસા આવી ગયા છે, પરમના મામા. કષ્ટભંજન Sarangpur દેવ. જય. કેમ કષ્ટભંજન દેવની કેમ જય કેમ કર? મમ્મી આવે છે, મમ્મી આવે છે. આઈ રહ્યા મામા. જય જય પરમ જય જય કરે છે. હા, ગઢડાથી સીધા Sarangpur કા પરમ? હા, તડકો તડકો લાગે છે થોડો થોડો. દર્શન કરજો બધાય. કોણ કોણ Sarangpur આવ્યું છે કમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયોને કે તો. હા, ચાલ, જીવા ખાચર નો દરબારગઢ. જય કે તો કેમ જય કે તો જય નહીં કષ્ટભંજન દેવની તો કાંઈ નહીં હાલો, કાંઈ નહીં હાલો ભાઈ, ના પાડે છે પરમ. જય કષ્ટભંજન તે. મામી પાસે મારો હાથ રહી ગયો છે ને, તો તાર મમ્મી પાસે હાથ રહી ગયો પણ મારો લે તો ખરા, ખાલી ચડી ગયો. પરમનો જો આવા તોફાન હોય. દાન પ્રસાદ. કષ્ટભંજન દેવનું મંદિર અહીંયા.
ક્યાં હારું હાલે છે તારું ધ્યાન? ક્યાં છે તારું? હે, ક્યાં છે ફુવારો? એ kashtbhanjan Dev દર્શન કરી લ્યો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. હા, લાઈન છે, કરી લેજો મિત્રો કષ્ટભંજન દેવના. કોને કોને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હા, જય kashtbhanjan Dev. હા, હાલો હાલો, પરમ ને અરુણ દર્શન કરી લ્યો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. kashtbhanjan Dev મંદિર Sarangpur. ગઢપર મારું ને ગઢપર
ફોન બંધ કરાવે.
શ્રી હરિ મંદિર. દોસ્તો દર્શન કરતા જઈજો કષ્ટભંજન દેવના મંદિરના. કમેન્ટમાં kashtbhanjan Dev લખજો, લખવાનું ભૂલતા નહીં. વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયાને. આપણા એ વિડીયો આ જો એ છે ને કષ્ટભંજન કમેન્ટમાં લખજો. કમેન્ટમાં કષ્ટભંજન લખવાનું ભૂલતા નહીં. શ્રી હરિ મંદિર દોસ્તો દર્શન કરજો. પરમ નહીં નહીં જ કરે છે. પણ શું છે?
હાલો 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 હાલ. ના ના, પણ હાલ બાર.
દર્શન કર.
હાલો બાર. હાલો હાલો હાલો, નથી જવું.
જો પરમે જો તરબરાટી બોલાવી. શ્રી હરિ મંદિર Sarangpur. જય સ્વામિનારાયણ લખતા જજો કમેન્ટમાં.
તમને નજીકથી દર્શન કરાવું શ્રી સ્વામિનારાયણ ભગવાન. કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખજો બધા. સ્વામિનારાયણ ભગવાનનું ગાડું જોઈને વાંચી લેજો. આ ગાડું ભગવાન શ્રી સ્વામિનારાયણ સંબંધ, તેમાં બેસીને સ્વામિનારાયણ કર્યું. આ ગાડાની નીચે બેસી કોઈ પણ વ્યક્તિ ધ્યાન, ભજન, સ્મરણ કરે. સ્વામિનારાયણ ભગવાન, આ એનું ગાડું છે સ્વામિનારાયણ ભગવાન. Sarangpur શોપિંગ સેન્ટરમાં આવી ગયા છે. એ દીપાલીની ખરીદી કરવા આવ્યા છે અંદર. હું ખરીદી કરે હવે અહીંયા શોપમાં. Sarangpur અંદર જ શોપ છે. બધી વસ્તુ શોપિંગ વસ્તુ અહીં મળે છે. થઈ ગયા છે, અહીં ગાર્ડનમાં બેસી ગયા છે. પરમના ડાયપર બાયપર આવી ગયા છે. કેવી ભાઈ મજા આવી તમને Sarangpur?
કાંઈ ન કરે.
અમારા હારા અમને લઈ આવ્યા છે Sarangpur. તને મજા આવી નિશા?
બહુ મજા આવી મને.
તો વાંધો નહીં. તડકો નથી લાગ્યો ને?
નહીં.
તો વાંધો. તને દીપાલી?
મને મજા આવી હો.
તને હારું મજા આવી? તો વાંધો નહીં ભાઈ, અમને હંધાઈને મજા આવી છે.
પાણી ભર્યું?
હા, અમારા હારા અમને લઈ આવ્યા છે ફરવા Sarangpur ગઢડાનાથી. હવે અહીંથી ક્યાં લઈ જાય એ ખબર નથી, તમે જોતા રહીજો વિડીયો. આમાં અહીં છે, જ્યાં જાઉં ને અમે ત્યાં.
એ સિક્રેટ છે, એ અમે ત્યાં જઈએ ને પછી બતાવશું.
હા હા, સિક્રેટ છે અંધું.
ઓય, અગાઉ બતાવી દઈ તો પછી સિક્રેટ નો રહે.
વાહ તું.
હા.
ટોયલેટ બાથરૂમ ન્યા છે ને? ટી શર્ટ પહેરે.